વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10 ગણિતમાં માર્ચ 2024માં જે બોર્ડની પરીક્ષા લેવાઈ એ પેપરનું સોલ્યુશન કરીશું. એમાં પહેલાં વિભાગ એ, એમાં પહેલું છે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મમાં a one છેદમાં a two is not equal to b one છેદમાં બી ટુ હોય તો તેનો ઉકેલ ખાલી જગ્યા હોય છે. તેનો જવાબ આવશે 1. બીજો પ્રશ્ન છે, જો ખાલી જગ્યા થાય તો દ્વિઘાત સમીકરણ એ એક્સ વર્ગ વત્તા બી એક્સ વત્તા સી બરાબર 0, જ્યાં a is not equal to 0ના બે બીજ સમાન અને વાસ્તવિક હોય. બીજ સમાન અને વાસ્તવિક હોય એટલે એનો જવાબ થાય b, b square minus four AC બરાબર 0. ત્રીજું છે, કોઈ સમાંતર શ્રેણી 4, 10, 16, 22 માટે સામાન્ય તફાવત ડી ખાલી જગ્યા છે. સામાન્ય તફાવત આપણે ડી શોધવાનો જ. તો બીજા પદમાંથી આપણે પહેલું પદ બાદ કરીએ એટલે 10માંથી 4 બાદ કરો એટલે 6. તો અહીંયા સી વિકલ્પમાં 6 આપેલા જ છે, એનો જવાબ છે 6. ચોથું છે, બિંદુઓ 0, 5 અને -5, 0 વચ્ચેનું અંતર. અંતર સૂત્રનો ઉપયોગ કરીએ એટલે 5નો વર્ગ 25, બીજો આનો વર્ગ થશે 25, 25 વત્તા 25 એટલે 50, 50ના આપણે વર્ગમૂળ એટલે 5 વર્ગમૂળમાં 2, એનો જવાબ થશે 5 વર્ગમૂળમાં 2. પાંચમું છે, sec square theta minus tan square theta, એ તો સૂત્ર જ છે, એના બરાબર 1. છઠ્ઠું છે, કોઈ માહિતી માટે એક્સ બાર બરાબર 25, ઝેડ બરાબર 25, તો એમ બરાબર ખાલી જગ્યા. એક્સ બાર એટલે કે મધ્યક, ઝેડ એટલે કે બહુલક, બંનેની કિંમત 25 25 એટલે મધ્યસ્થની કિંમત પણ 25 જ થાય. ચાલો, પછી સાતમું છે, 3 વત્તા 2 વર્ગમૂળમાં 5 એ ખાલી જગ્યા સંખ્યા છે. એ આવશે જવાબ અસંમેય. આઠમું છે, દ્વિઘાત બહુપદી 4 એક્સનો વર્ગ ઓછા 3 એક્સ ઓછા 7ના શૂન્યનો સરવાળો, એનું સૂત્ર છે માઇનસ બી બાય એ, એનો ઉપયોગ કરેલ એનો જવાબ આવશે 3 ચતુર્થાંશ. એક સિક્કાને 3 વખત ઉછાળતા મળતા કુલ શક્ય પરિણામોની સંખ્યા, એનો જવાબ થશે 8. દસમું છે, tan theta into cot theta બરાબર ખાલી જગ્યા. ટેન થીટા અને કોટ થીટા એકબીજાના વ્યસ્ત વિધેય છે, એટલે બે વ્યસ્તનો ગુણાકાર હંમેશા 1 થાય, એટલે એનો જવાબ આવશે 1. વર્તુળને વધુમાં વધુ ખાલી જગ્યા સમાંતર સ્પર્શક હોઈ શકે, એનો જવાબ થશે 2. બારમો છે, -2 -3 0 1 3 2 7નો મધ્યસ્થ, એનો જવાબ થશે 1.
13મું છે, 17, 23 અને 29નો ગુસાઅ 1 છે. એ વિધાન આપણે ખરું છે કે ખોટું તે જણાવવાનું છે. તો એ વિધાન થશે ખરું, કારણ કે ત્રણે ત્રણ અવિભાજ્ય સંખ્યાઓ છે. અંદર આપણને આકૃતિ આપેલી છે. આકૃતિમાં કોઈ બહુપદી વાય બરાબર પી ઓફ એક્સનો આલેખ આપેલ છે. આ કિસ્સામાં પી ઓફ એક્સના શૂન્યની સંખ્યા 2 છે એવું કીધું છે. અહીંયા આપણે આકૃતિ જોઈશું તો એનો આલેખ આપણને આપેલો છે તે એક્સ અક્ષને એક જ બિંદુમાં છેદે છે, એટલે એના શૂન્યની સંખ્યા એક જ થાય, જ્યારે અહીંયા 2 આપેલી છે, માટે આ વિધાન થશે ખોટું. ચાલો, પછી 15મું છે, દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ 2x વત્તા 3y બરાબર 12, 3x વત્તા 2y બરાબર 18 હોય તો એક્સ વત્તા વાય બરાબર 5 થાય એવું અંદર આપણને આપેલું છે. એને આપણે બંને સમીકરણોનો જો સરવાળો કરી દઈએ તો 2x વત્તા 3x એટલે 5x થાય, 3y વત્તા 2y કરો એટલે 5y થાય, 12 વત્તા 18 કરો એટલે 30 થાય. બધાને આપણે 5 વડે ભાગાકાર કરી દઈએ તો એક્સ વત્તા વાય બરાબર 6 થાય. અહીંયા આગળ આપણને આપેલું છે એક્સ વત્તા વાય બરાબર 5, માટે આ વિધાન ખોટું છે. 16મો છે, અશક્ય ઘટનાની સંભાવના શૂન્ય છે, એ વિધાન ખરું છે. 17મું છે, એ 2 3 એ 4 એ સમાંતર શ્રેણી છે કે નહીં તે આપણે જોવાનું છે. તો સમાંતર શ્રેણી જોવા માટે બીજા પદમાંથી પહેલું પદ બાદ કરીએ, બે એમાંથી એ બાદ કરીએ એટલે એ આવે, ત્રણ એમાંથી બે બાદ કરો તો પણ એ આવે, ચાર એમાંથી ત્રણ એ બાદ કરો તો પણ એ, એટલે સામાન્ય તફાવત એમાં એ સરખો થાય છે, માટે સમાંતર શ્રેણી છે. ચાલો, પછી 18મું, વર્તુળની અંદર આવેલા બિંદુમાંથી વર્તુળને કેટલા સ્પર્શક મળે? વર્તુળની અંદર બિંદુ આપેલું છે એટલે અંદરના બિંદુમાંથી સ્પર્શક ના મળે, એટલે એક પણ સ્પર્શક ના મળે અથવા શૂન્ય સ્પર્શક એવું લખી શકાય. પછી 19મું છે, પાસાને એક વખત ઉછાળતા 6નો અંક ન મળે તેની સંભાવના કેટલી? 6નો અંક ન મળે એવું કીધું છે, એટલે 1 2 3 4 5 અંક મળી શકે, એટલે ટોટલ 5 આવે, એટલે એના સંભાવના થશે 5ના છેદમાં 6. પછી 20મું છે, પ્રથમ 11 પ્રાકૃતિક સંખ્યાઓનો મધ્યક શોધો. 11 પ્રાકૃતિક સંખ્યા એનો આપણે સરવાળો કરીએ તો આપણને 66 મળે. એ સૂત્ર તમે n n plus 1 by 2 એ સૂત્રનો ઉપયોગ કરો તો તમને એ 11 પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો આપણને 66 મળે. હવે પ્રાકૃતિક સંખ્યા ટોટલ 11 છે, ભાગ્યા 11 કરીએ, 11 છંગ 66, એટલે એનો જવાબ થશે 6. ચાલો, પછી 21મું છે, અર્ધગોલાકના વર્તુળાકાર આધારનું ક્ષેત્રફળ. વર્તુળાકાર આધાર એટલે કે વર્તુળનું ક્ષેત્રફળ. વર્તુળનું ક્ષેત્રફળ અહીંયા આગળ આપણને આપેલું છે પાય આર સ્ક્વેર, એટલે 21માંનો જવાબ થશે બી, પાય આર સ્ક્વેર. પછી 22 છે, 5 રૂપિયાના સિક્કાનું ઘનફળ. 5 રૂપિયાનું એ નળાકાર થાય, એટલે કે નળાકારનું ઘનફળ. તો નળાકારનું ઘનફળનું સૂત્ર છે સી, અહીંયા આપેલું છે પાય આર સ્ક્વેર એચ. પછી 23મું છે, થીટા ખૂણાવાળા વૃત્તાંશના ચાપની લંબાઈ. તો એના જવાબ થશે સી વિકલ્પમાં આપેલો છે અહીંયા પાય આર થીટા છેદમાં 180. વર્તુળનો પરિઘ. વર્તુળનો પરિઘનું સૂત્ર છે ટુ પાય આર. આરનું બમણું કરીએ એટલે કે બે આર, બે આર બરાબર ડી થઈ જાય, એટલે એનો જવાબ થશે પાય ડી. જે લોકોએ હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય એ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો, વિડીયોને લાઇક અને શેર કરજો. અસ્તુ.